પારડી ફાઉન્ટેન હોટલમાં S M L ના બસ, ટેમ્પો, ટ્રક માટે શ્રી ક્રિષ્ના ઓટો સેલ્સ એન્ડ સર્વિસ દ્વારા કસ્ટમર મીટ યોજાઈ. પારડી ફાઉન્ટન હોટલ ખાતે આજ રોજ શ્રી ક્રિષ્ના ઓટો સેલ્સ એન્ડ સર્વિસ દ્વારા કસ્ટમર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સો જેટલા કસ્ટમર હાજર રહ્યા હતા, જેઓને એસએમએલના બસ, ટેમ્પો, ટ્રકના વગેરે વિશે માહિતી આપવામાં આવી હતી. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે આ પ્રોડક્ટ્સમાં ડીઝલ અને મેન્ટેનન્સમાં ફાયદો થશે અને એવરેજ પણ સારી આપે છે. આ સમગ્ર બાબતે કસ્ટમરને પ્રોજેક્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ट्रैवल कार्ड चलता है, जिसपे उस गाड़ी की पूरी जो विंडशील्ड होती है, S M L truck के अंदर आपको प्लास्टिक विंडशील्ड मिलती है। यहाँ तक आते आते ये शुरुआत होती है चैसी से। तो चैसी यहाँ पे आ जाने के बाद उसमें जोड़े जाते हैं एक्सेल्स, जुड़ जाते हैं। थोड़ा सा और आगे चलेंगे तो जो बीडिंग एलिमेंट्स होते हैं, बीडिंग हुई, जो हैंडल्स हुए, जो गियर लीवर हुआ, वो सारा जुड़ जाता है। मीटर ब्रेक होता है, स्पीड होती है, वो तमाम चीजें इस स्ट्रीम लाइन में जोड़ी जाती है। और जो डैशबोर्ड का स्केलेटन होता है, वो ऐड हो जाता है। में पेंट होता है, पेंट के बाद में बेकिंग थ्री होती है, जो अवन होता है, उसके अंदर इनको दोबारा से पकाया जाता है ताकि लीकेजेस को प्रिवेंट किया जाए। सीलेंट के बाद में एक और बेकिंग ऑपरेशन होता है ताकि सीलेंट को पकाया जाए। तो केबिन शेल का बुनियादी ढांचा अब तैयार हो गया। पोजीशन होता है, काफी सारे टाइम वहां से प्री ट्रीटमेंट कंप्लीट होने के बाद में रिइंफोर्समेंट की जा रही है। तो इंडिविजुअल सब असेंबलीज है और ये सारे सब पैनल्स जो हैं, ये यहाँ पे रोबोट के पास में आ जाते हैं।
અ, નમસ્કાર, મેં શ્રી કૃષ્ણ ઓટો સેલ્સ એન્ડ સર્વિસથી મયંક પટેલ વાત કરું છું. હાલમાં અત્યારે અમે પારડી ખાતે કસ્ટમર મીટ રાખી છે. અમારી એસએમએલ ઇસ્યુઝુ કંપનીની જે ટેમ્પો છે, ટ્રક છે, બસીસ છે, એમના માટે સેમિનાર જેવું રા- રાખ્યું છે અને એમાં બધા કસ્ટમરોને બોલાવ્યા છે. લગભગ સો દોઢસો કસ્ટમરો અહીંયા ભેગા થયા છે. એમને અમારી પ્રોડક્ટ વિશે સમજાવતા છે. એમાં કઈ ટેકનિકલી કઈ ફોલ્ટ હોય તો એની કસ્ટમરથી કંપનીના ડાયરેક્ટ અટેચમેન્ટમાં જે કંઈ એનું સોર્ટ આઉટ કરવા માટે અત્યારે મિટિંગ ચાલતી છે. તો કસ્ટમરને બી જે કંઈ ક્વેરી હોય તો તેને અમે અત્યારે સોર્ટ આઉટ કરતા છે અને અમારી પ્રોડક્ટ બતાવતા છે. કંપનીની આ જે ગાડીઓ છે, ટેમ્પા છે, ટ્રક છે, બસીસ, બહુ સારી છે. કસ્ટમર એને વાપરે તો એને સો ટકાનો ફાયદો થશે. અ, ડીઝલમાં પણ ફાયદો થશે, મેન્ટેનન્સમાં પણ ફાયદો છે. આ બધા ફાયદાઓ છે. તો એકવાર એ વાપરે, જોઈએ ગાડીની પ્રોડક્ટ વાપરે તો સો ટકાનો ફાયદો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.